જય રામ, હે રામ, હે રમેશ, આ બધા હવ બનાવ મારો ભગવાન જણાવતો છે. હે રમેશ, અગિયાર કરવા હતા પણ નવ બન્યા. શું બોલું? હા, ભગવાન નવ બનાવીને નીકળ્યો છું. હા, આજ મારી કુંવાસીનું નામકરણ મારી શિકોતર કરે, સભાવાળો પંચવાળો. હે રામ, નવ. હે રામ, હે રમેશ, આજ મારી શિકોતર નામ લઈને આવીએ છીએ રોમના ઘર સુધી. હા, અને આ કુંવાસીનું આજથી નામકરણ કરું છું. હે, આજથી આ કુંવાસીનું નામ તુલસી, તુલસી ને તુલસી સભાવાળો. હે, આજથી આ કુંવાસીનું નામ તુલસી, તુલસી ને તુલસી. હે કે આજ ઠાકોરો આજ એટલું બોલીને જનારી છું કે આ તુલસીનો કેરો હાલ્યો છે અને આ તુલસીનો કેરો શું કરીને બેસે, હજુ તમે સમય જોઘડીએ જોજો. હા, આ તુલસીનો કેરો સમય જોઘડીએ જો સરકારી સીટ ઉપર ના ફેવરું તો મારે શિકોતર ના ધોળવો લાજે. સભાવાળો પંચવાળો હોવની જય. હા.
હે હાથ ઠાકોરો, સો વર્ષનું આયુષ્ય આલીને બેઠી હશું. હા, નુનો વાયરો નહીં આવવા દઉં ભગવાનના ઘર સુધી. પણ જા તુલસીનો ક્યારો છે, પણ જા એક હાથી જેટલું ગજુ આલીને નાની આકૃત હું શિકોતર માતા નહીં લે. સભાવાળો પંચવાળો હવની જય. આજથી આની ચડતી કરા તમારા ઘરની. પણ આ તુલસીના ક્યારાના કોઈ દાડ મેણું મારતા નહીં, ન કોઈ નાખતા મને વાર નહીં લાગા તો મારી હાલેલી છે. સભાવાળો પંચવાળો હવની જય. જા પૂરું કરી દઈશ. અને આ તુલસીનો કેરો આલ્યો છે અને બે વર્ષમાં જો ફૂલ જેવો વાઘ આલવા ના નીકળો તો શિકોતર ના કહેવાય. સભાવાળો પંચવાળો હવની જય. શું બોલું? હે રામ, લઈ લે રમેશ.